બાદ ગણેશ ઉત્સવની ધૂમ સૌથી વધારે ગુજરાત અને ખાસ કરીને સુરતમાં જોવા મળે છે. હજારોની સંખ્યામાં લોકો દરેક પંડાલમાં શ્રીજીના દર્શન માટે જાય છે, જેને લઈને આયોજકોમાં ચિંતા પણ છે. હાથરસની ઘટના અને હાલમાં જ વીઆર મોલને ઉડાવી દેવા માટે બે વખત ઈમેલ આવ્યા બાદ હવે સુરતના મુખ્ય આયોજકો દ્વારા પોલીસ પાસેથી અતિરિક્ત સુરક્ષા વ્યવસ્થા સાથે બોમ્બ ડિટેક્ટર સ્ક્વોડ સહિતની માંગણી કરવામાં આવી રહી છે. સુરતના રાજા શ્રી સાર્વજનિક ગણેશ ઉત્સવ મહિધરપુરા દ્વારા હાલમાં જ પોલીસ કમિશનર પાસેથી વિસર્જન તથા દિવસો દરમિયાન યોગ્ય સુરક્ષા બળ ફાળવણી આપવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ગયા વર્ષે એક જ દિવસમાં લાખોની સંખ્યામાં ભક્તો શ્રીજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. આવી જ સ્થિતિ શહેરના દરેક ગણેશ ઉત્સવ મંડળની હોય છે, જ્યાં એક તરફ હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દરરોજ શ્રીજીના દર્શન કરવા માટે આવે છે, ત્યારે વીવીઆઈપી મહેમાનો પણ દર્શનાર્થે આવતા હોય છે. આયોજન સમયે પોલીસે સુરક્ષા બળની માંગણી કરવા પાછળનું કારણ આયોજકોએ જણાવ્યું હતું કે હાથરસમાં બનેલી આ ઘટના અને ધાર્મિક પ્રસંગોમાં ટીખળખોર પ્રવૃત્તિ દ્વારા ભાગદોડની ઘટના ઘટિત કરવામાં આવે છે. આવી કોઈ ઘટના ન થાય આ માટે આ માંગણી કરાઈ છે. મુંબઈમાં પણ મોટા મંડપોને આ પ્રકારે સુરક્ષા પ્રદાન કરવામાં આવે છે, જેથી ઉત્સવ શાંતિપૂર્ણ રીતે પાર પડી શકાય. શ્રી સાર્વજનિક ગણેશ ઉત્સવ મહિધરપુરાના આયોજક ગૌરવ જરીવાલાએ જણાવ્યું હતું કે હાથરસની ઘટના અને ત્યારબાદ વીઆર મોલ ખાતે બોમ્બ અંગેના નનામી ઈમેલ આવ્યા હતા. સુરતમાં આ પ્રકારે મેલ આવતા અમે સુરક્ષા વ્યવસ્થા માટે હાલ પોલીસ કમિશનરને લેખિત રજૂઆત કરી હતી કે દસ દિવસ ગણેશજીનું ધાર્મિકતાપૂર્વક પૂજન અર્ચન અમે કરી શકીએ, આ માટે સુરક્ષા વ્યવસ્થા પ્રદાન કરવામાં આવે.
અમે લોકો છેલ્લા બાવન વર્ષોથી શ્રી ગણેશજીની સ્થાપના કરી રહ્યા છે અને સુરત શહેરમાં સૌથી વધુ પબ્લિક જો કોઈ ગણેશજીના પંડાલમાં થતું હોય તો એ છે સુરત ચાર રાજા મહિધરપુરા દાળિયા શેરી, અને અંદાજિત ચારથી પાંચ લાખ લોકો દસ દિવસ દરમિયાન અહીં આવતા હોય છે. ઘણા બધા વીઆઈપી અને વીવીઆઈપી મહેમાનો પણ આવતા હોય છે. યુપીના હાથરસમાં તમને જો ખ્યાલ હોય તો ભાગદોડની ઘટના ઘટી હતી અને લગભગ એકસો વીસ જેવા ભક્તજનોના મૃત્યુ થયા હતા. સાથોસાથ સુરતના વીઆર મોલ ખાતે બે વખત બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. બોમ્બે, દિલ્હી, ahmedabadમાં પણ વારંવાર આવી ધમકીઓ મળતી રહેતી હોય છે. તો અમારા મંડળે પૂર્વ આયોજન રૂપે પોલીસ કમિશનરશ્રીને એક અરજી આપી છે કે આવી કોઈ ઘટના ઘટિત ન થાય તે ધ્યાને રાખીને આપ શ્રીને જરૂર જણાય ત્યાં અમને અતિરિક્ત ટ્રાફિક બ્રિગેડ, અતિરિક્ત પોલીસ કોન્સ્ટેબલ્સ વિશેષ આતંકવાદી પ્રવૃત્તિને પહોંચી વળતા હોય એવી તાલીમાર્થી પોલીસ અને મેટલ ડિટેક્ટર, બોમ્બ ડિટેક્ટર જેવી સ્ક્વોડ પણ જો પ્રોવાઈડ કરી આપવામાં આવે તો આવી કોઈ ઘટના ઘટિત થાય ત્યારે આપણે એને પહોંચી વળીએ.
અને તેઓએ જણાવ્યું હતું કે ટ્રાફિક નિયમન સાથે બોમ્બ સ્ક્વોડ, અતિરિક્ત પોલીસ જવાન સહિત સુરક્ષા વ્યવસ્થા પ્રદાન કરવામાં આવી. ગયા વખતે લાખોની સંખ્યામાં લોકો દર્શનાર્થે આવ્યા હતા, તેના વિડીયો અને ફોટોગ્રાફ્સ પણ અમે અમારી લેખિત રજૂઆત સાથે અટેચ કરીને આપ્યા છે, જેથી તેમને ખબર પડે કે આવી પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે. અમારા સ્વયંસેવકો આમ તો સુરક્ષા વ્યવસ્થા માટે અને યોગ્ય આયોજન માટે ઊભા રહે છે, પરંતુ પોલીસ બંદોબસ્ત પણ જરૂરી છે.